MODASA શહેરના જાણીતા સહકારી અગ્રણી ચંદુભાઈ પટેલ પરિવારની દીકરી ડોક્ટર દ્રષ્ટિ પટેલે એમજીએમ મેડિકલ કોલેજ નવી મુંબઈથી એમબીબીએસની પદવી હાંસલ કરી એમજીએમ ઔરંગાબાદ તથા નવી મુંબઈ કોલેજમાંથી પેડિયાટ્રિક વિષયમાં ગોલ્ડ મેડલ મેળવી પરિવારનું અને સમગ્ર પાટીદાર સમાજ સહિત અરવલ્લી જિલ્લાને ગૌરવ અપાવનાર દીકરી દ્રષ્ટિ પટેલનું મોડાસા શહેરના ઉમિયા મંદિર ખાતે સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સામાજિક, સહકારી, રાજકીય સહિત મહાનુભાવોએ દીકરીને અભિનંદન પાઠવી ઉત્તરોત્તર પ્રગતિ કરવા દીકરીને આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવી હતી.
એમબીબીએસ ગ્રેજ્યુએટ છું અને મુંબઈની નિવાસી છું, ઓમ મોડાસા, નેહરુ કંપા. મેં મારું ગ્રેજ્યુએશન એમજીએમ યુનિવર્સિટી મુંબઈથી કરેલું છે અને હમણાં પોસ્ટ ગ્રેજ્યુએશન માસ્ટર્સની તૈયારી કરું છું. માતાજીની કૃપાથી મને પીડિયાટ્રિક્સમાં ગોલ્ડ મેડલ મળ્યું છે. મારા અચીવમેન્ટ્સમાં હું ભગવાનને સર્વપ્રથમ નમન કરું છું. મારા મમ્મી પપ્પા, મારા દાદા દાદી અને મારા પરિવારનો સપોર્ટથી આ શક્ય બન્યું છે. ડૉક્ટર એક નોબલ પ્રોફેશન છે અને સારું ડૉક્ટર બનવું એના પાછળ હાર્ડવર્ક અને ડેડિકેશન વર્ષોનું લાગતું હોય છે. એના પાછળની મહેનત, થોમસ એડિસનનું ફેમસ એક કોટ છે, જેમને એમને બહુ સરળતાથી કહેલું હતું કે "There is no substitute for hard work." Hard work એક સ્ટેપિંગ સ્ટોન છે સક્સેસ માટે, એનો કોઈ સબસ્ટિટ્યૂટ નથી. અને આપણે લાઈફમાં હંમેશા સહી મળે એ જરૂરી નથી, પણ જે મળ્યું છે એને સહી કરવાની તાકાત અને હિંમત એ આપણામાં અવશ્ય હોય છે.
મોડાસા, જિલ્લા અરવલ્લી. મારું સપનું હતું કે મારા સન વિનોદ પટેલ અને એના ધર્મપત્ની હેતલ, 2004ની અંદર મેં એમને બોમ્બે વ્યવસાય અર્થે મોકલ્યા. ત્યારે મારે સપનું હતું કે મારી દીકરી દૃષ્ટિ ખૂબ નાની હતી અને એજ્યુકેશનની અંદર મહારાષ્ટ્રની અંદર ભણવું બહુ મુશ્કેલ હતું. છતાં અમારા સંકલ્પો અને માતાજીની અસીમ કૃપાથી 2004થી મહારાષ્ટ્રમાં એજ્યુકેશન કર્યું અને મારું સપનું હતું કે મારી દીકરી એક સમાજની સેવા કરે, તો એના માટે ડૉક્ટરી લાઈન જરૂરી હતી. તો એને એમબીબીએસ હમણાં પૂર્ણ કર્યું અને હાલ આ પ્રેરણા લઈ અને સમાજની દીકરીઓ અને દીકરાઓ ખૂબ આગળ ભણે, સમાજની સેવા કરે અને મારી દીકરી દીકરાથી પણ વિશેષ છે અને વિશેષ કાર્ય કરી બતાવ્યો. તારીખ 22/9/2024ના શુભ દિને ઔરંગાબાદ એજ્યુકેશન ટ્રસ્ટની અંદર મારી પૌત્રી દૃષ્ટિને અને જેને પીડિયાટ્રિક સબ્જેક્ટ ઉપર ગોલ્ડ મેડલ મળ્યો, મારા માટે ખુશી વ્યક્ત કરવા માટેના શબ્દો નથી. આ મા ભગવતીની કૃપા થઈ અને પરિવારના આશીર્વાદ, એના મમ્મી પપ્પાની મહેનત, રાત દિવસ અમારા પરિવારના અરવલ્લી જિલ્લામાં પ્રસંગ હોય તો મારી દીકરી ક્યારે પણ ઉપસ્થિત ના રહી. ખૂબ સ્ટ્રગલ કર્યું, ખૂબ મહેનત કરી, રાત દિવસ. બસ મારે એક જ સપનું, જે અમારા સપનું પૂરું કરવા માટે અમારા દીકરીએ ખૂબ મહેનત કરી. દીકરીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને આગળ મા ઉમિયા પરિવાર એ દીકરી ઉપર ખૂબ દયા કરે અને હજી અમારા સપનાઓ આગળ સ્પેશિયલ ડિગ્રી માટેના પૂર્ણ કરે એવી મા ભગવતીને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.